આમોદ નગરમાં અસામાજિક તત્વો બેફામ બન્યા. પોલીસ સ્ટેશનથી 500 મીટર નજીક જ અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો. આમોદ નગરમાં અસામાજિક તત્વો બેફામ બન્યા હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે આમોદ પોલીસ મથકના 500 મીટરની નજીક જ અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હોય તેનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ મામલે આમોદ પોલીસે વાયરલ વિડીયોના આધારે તમામ ઈસમોને શોધી કાઢવાની કવાયત હાથ ધરી છે. શ્રાવણ માસના છેલ્લા શનિવારે હઠીલા હનુમાનજી મંદિરે નાહિયર ખાતે મેળો ભરાયો હતો, જેમાં આસપાસના ગામના અનેક લોકો ઉમટી પડ્યા હતા. ત્યારે આમોદ નગરમાં પેટ્રોલ પંપ સામે અને આમોદ પોલીસ સ્ટેશનથી માત્ર 500 મીટર નજીક જ 15થી 20 અસામાજિક તત્વોએ કોઈપણ પ્રકારનો ડર રાખ્યા વગર છૂટા હાથથી મારામારી કરી હતી અને તેનો વીડિયો પણ વાયરલ થયો હતો. બહાર ગામના લોકોએ આમોદ પોલીસ સ્ટેશન નજીક આતંક મચાવ્યો હતો અને થોડીક જ વારમાં માર મારનાર ટોળું અને માર ખાનાર લોકો પણ ઘટના સ્થળ ઉપરથી બાઇકો લઈને ગાયબ થઈ ગયા હતા. જો કે આ ટોળાનો મારામારી કરતો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. આ ઘટના અંગે આમોદ પોલીસ મથકના પીએસઆઈ રાજેન્દ્રસિંહ અસવારી ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે ગત રોજ આમોદના નહિયર ગામે મેળો ભરાયો હતો, જેથી પોલીસ પણ ત્યાં બંદોબસ્તમાં વ્યસ્ત હતી. જ્યારે આ ઘટનાની ખબર પડી એટલે પોલીસ તુરંત જ ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી, પરંતુ ત્યાં સુધી મારામારી કરનારા શખ્સો ત્યાંથી ભાગી ગયા હતા. પોલીસે વાયરલ વિડીયોને આધારે અસામાજિક તત્વોને શોધવાની કાર્યવાહી હાથ ધરી છે. VMP news, think positive.